તપેલી લઈને આ જો આવે છે સંપલ પહેરી તપેલી લઈને સોહલાભાઈ. આશાબેન ભરત આવું કેમ બોલે? હા એ હા લ્યો. ઓકે દીદી, જમી લીધું. બધા મિત્રો ચા પીવા પધારો. નથી કરાવવું પાર્સલ. ક્યાં છો આશાબેન? ભરત આવું કેમ બોલે? અશ્વિન બારિયા થોડોક આરામ કરી મિત્ર એમ કહે છે, તો કાંઈ વાંધો નહીં અશ્વિનભાઈ, અમારી લાઈવમાંથી તમને ટાઈમ આપ્યો, તમે મજા નથી તોય તમે આવ્યા એના બદલ આભાર ને આરામ કરી લ્યો. આ ભાઈ એમ કહે છે અશ્વિન બારિયા પોપકોર્ન ખાઈ લ્યો બધા. આ અશ્વિન બારિયા આપણને સપોર્ટ કરે છે. તો ગોબર ગોબરની જ વાત કરે છે. આ જો ગોબર ગોબરની જ વાત કરે છે, તો આપણને સપોર્ટ આપે છે અશ્વિનભાઈ બારિયાભાઈ. ઘડિયાળ બતાવીને સપોર્ટ કરે છે, કાંઈ વાંધો નહીં. સોલા ગોવિંદભાઈ સપોર્ટ કરે છે, પાછો સપોર્ટ કરે છે. મેથી અને પાલક બનાવી છે. હા, તો મેથી અને પાલકની ભાજી બનાવી છે, તો કાંઈ વાંધો નહીં. તો અમે નહીં ખાવા આવીએ, અમને નથી ભાવતી.
મને તો બહુ ભાવે છે હો મેથી પાલક.
હા, તો જો આને તમારે ભાભીને ખવડાવી દો.
અમે
ને ગોવિંદભાઈ સપોર્ટ કરે છે. તો જીતુભાઈ મારે પણ એમ જ છે, ગોવિંદભાઈની જેમ જ છે, કોઈ નવા વ્યક્તિ નથી આવતા. જેટલાને હું સપોર્ટ કરવા આવું ને એ નથી આવતા. હવે બધા પાસે નોટિફિકેશન જાતી હોય કે ન જતી હોય એ મને નથી ખબર પડતી. એમ કે કુનાલભાઈ નથી આવતા હમણાં. જો બે દિવસ મારા કુનાલભાઈ એકાદી વાર જ આવ્યા, તો એમ કે એની પાસે મને લાગે કે પ્રોબ્લેમ આવી ગયો લાગે, નોટિફિકેશન જાતી જ નથી. મારે નથી જાતી ને ગોવિંદભાઈને નથી જાતી લાગતી. તો મારે લાઈવમાં કોઈ આવતું નથી. હાલો પિન કરો. તો અશ્વિનભાઈ તમને પિન કરી દઉં છું. હાલો હાલો તમને પિન કરી દીધા, બસ. હાલો પિન કરી દીધા છે, પાછા રિટર્ન કરી દેજો કુનાલભાઈ, એટલે અશ્વિનભાઈ, સોરી, હા અશ્વિનભાઈ. સોલા ગોવિંદભાઈ સપોર્ટ કરે છે, તો આભાર. ને જીતુભાઈ જોડાના હોય તો કમેન્ટ કરજો જરાક, જોતા હોય તો કે સપોર્ટ કરવા વૈયા ગયા છો.
અશ્વિનભાઈ ઓકે. તો અશ્વિનભાઈ સપોર્ટ કરે ને એને સપોર્ટ રિટર્ન આપી દેજો મારો ભાઈ. હવે કોઈક આવે નવા તો સપોર્ટ કરાવવું. ને અશ્વિનભાઈ, તમારું ગામ કયું જરા કોમેન્ટ કરજો ને. પ્રોપર ભાવનગર છે કે આજુબાજુનું છે? અશ્વિનભાઈ સપોર્ટ કરે છે, thank you Ashwinbhai, support કરવા બદલ આભાર. ગોવિંદભાઈ આપણને સપોર્ટ કરે છે સોનાના સિક્કા મોકલાવીને, સારા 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 યુટ્યુબના સ્ટીકર મોકલાવીને. Thank you, thank you Bharat, thank you, thank you Govindbhai. એ હા, નો મુકાય બગા. ગોવિંદભાઈ સારા સારા ઇમોજી મોકલાવે છે, તો આભાર.
આ તો મોકલો. આ મોકલો.
હા, તો thank you Bharat.